નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો વીસમો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબતે અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર તરફથી આ અંગે જાહેર કરી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવે તે જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ડબલ ફાયદો. ગુજરાત સરકારે ખેડૂતના પાકને જંગલી પ્રાણીઓ અને ઢોરથી બચવા માટે તાર ફેન્સિંગ યોજનાનું મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે. હવે ખેડૂતો તેમની પસંદગીની સામગ્રી ખરીદી શકે છે અને હાલના ધોરણમાં પચીસ ટકા સુધી છૂટ પણ આપવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પચાસ હજાર રૂપિયા મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતને બનાવ વધી રહ્યા છે, જ્યારે ગુજરાત સરકારે એક મહત્વનો જારી કરી છે, જેમાં મુજબ રાજ્ય કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ અકસ્માત ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે છે. રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને અઢાર કલાક અડતાલીસ કલાકની જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે છે. તેમને જીવ પણ બચાવી જાય તેવું હેતુ સરકાર રકમ સીધી હોસ્પિટલને જ આપે છે. વધુ આગળ વાત કરીએ કે સરકારની ફાયદો અપાવતી પોત જાહેરાત. એક, શહેરી વિસ્તારમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. બે, એક કરોડ ઘરને પીએમ સૂર્ય ઘર બનાવવા યોજના હેઠળ મફત વીજળી આપવાના દિવસો આપવામાં આવશે. ત્રણ, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના પાંચ વર્ષ માટે લંબાવવામાં આવી છે, જે અંતર્ગત હવે રેશનકાર્ડ ધારકોને જે ગરીબોને કે અંતર્ગત હવે ધારકોને ગરીબોને આવવામાં પાંચ વર્ષ સુધી મફત મળતું રહે છે. ચોથું, સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજનાઓ લાગુ કરાશે. પાંચ, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાઓ ચોથો તબક્કો શરૂ થશે અને જેમના થતી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના પચીસ હજાર ગામડાઓ જોડાશે.
વધુ આગળ વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવતો. Reserve Bank of India R B I A T M interchange fee વધારવાની મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે ફી સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક કરવા માટે સો રૂપિયાની જગ્યાએ સાત રૂપિયા થઈ જશે. Interchange fee A T M interchange fee charge છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે નવી જંત્રી મોટો નિર્ણય. નવી જંત્રીના અમલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગઈ એપ્રિલ મહિનાથી જંત્રી અમલવારી વિચારણા થઈ હતી, તેના પગલે મહેસૂલ વિભાગે આખરી રિપોર્ટ રાજ્ય સરકારને પણ સોંપ્યો છે. જ્યારે સમગ્ર બાબતે મુખ્યમંત્રી કક્ષાએ સમિતિ બાદ આખરી નિર્ણય લેવાઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે યુરિયા ખાતરમાં પચાસ ટકા સબસિડી, નેનો યુરિયા સહાય યોજના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. તે આંતરરાષ્ટ્રીય અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમના ખેડૂતો માટે નેનો યુરિયા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો હતો. તે અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સહકારી એમસીઆર ટુ યોજનાઓ હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયા ખરીદી શકવા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો છે. જ્યારે આ કાર્યક્રમ સહકારી મંત્રી અમિત શાહ અંતે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધી લોન આપવામાં વ્યવસ્થા કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ, દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સાજ દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશકુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશન ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ સંધુ, ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો.
વધુ આગળ વાત કરીએ કે ભારત સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રોકાયો. અડતાલીસ કલાકમાં પાકિસ્તાનને ભારત છોડવા અલ્ટિમેટમ. પાકિસ્તાનનો હજા વિઝા પણ રદ કરાશે. ભારત પાકિસ્તાનની દૂધવાસ બંધ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ. દેશવાસીઓની લાગણી પાકિસ્તાન પર થાય સર્જિકલ સ્ટ્રાઇક. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ત્રીસ હજાર રૂપિયાની સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખે છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની લાભ મળે છે. હવે રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની યોજનાઓ જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ બાબતે ધ્યાનમાં રાખવા રાખીએ કે રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય અલગથી આપતી હતી. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી ખેડૂતોને જ મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો તેમના નજીકના ઈ મિત્ર પર જઈ શકે છે અને અથવા તમને રોજ કિસાન સારથી પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. અરજી કર્યા પછી તમને ઇસ્રો ઓપરેટર તરફથી અરજીની રસીદ મળશે.
Yeah.